Rajkot થી સમાચાર છે. હેલ્મેટ મામલે સામાજિક કાર્યકરનો વિરોધ સામે આવ્યો છે. હેમંત વિરડાએ હેલ્મેટમાં સૂત્ર લખાવી વિરોધ કર્યો. સરકારને માત્ર માથાની ચિંતા છે, હાથ, પગ અને લીવરની નથી તેવું સૂત્ર લખાવ્યું. શહેરમાં હેલ્મેટની કડક અમલવારીને લઈને પોલીસ મક્કમ છે. હેલ્મેટના નિયમોને લઈને શહેરીજનોનો મિશ્ર પ્રતિસાદ પણ સામે આવ્યો છે.
હેલ્મેટના કાયદાનું Rajkot માં કડક અમલીકરણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે Rajkot ના હેમંત વિરડા જે સામાજિક આગેવાન છે તેને પણ એક અનોખો વિરોધ કર્યો છે. હેલ્મેટમાં સ્પષ્ટપણે તેને લખ્યું છે, સરકારને માથાની ચિંતા છે, હાથ પગ અને લીવરની નહીં. જે રીતે રાજ્યભરમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે, તેમાં પણ Rajkotમાં આઠ તારીખથી એટલે કે આઠ સપ્ટેમ્બરથી જે ફરજિયાત હેલ્મેટ મામલે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. આપણે વાત કરીએ હેમંત વિરડા સાથે, જે વિરોધ પ્રદર્શન તમે કરી રહ્યા છો એમાં પણ હેલ્મેટમાં જે લખાણ છે, આવું લખાણ શા માટે?
નહીં, હેલ્મેટ પહેરી અને સરકારને સમર્થન એ કરું છું, સરકાર ઉપર કટાક્ષ એ કરું છું કે ભાઈ, ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય અને હેલ્મેટ ન પહેરે તો અહીંયા Rajkot શહેરની પોલીસ કેમ પૂંછડી પટપટાવે છે? જે રૂઆબ સામાન્ય જનતા હારે કરે છે એ કરવો તો ને કાલે કોર્પોરેટર હારે. બીજું કે કાયદાની અમલવારી છે તો ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે જ, તો આજે મળે જ છે. અને મારી ચેલેન્જ છે, એક પણ Rajkotના પોલીસ અધિકારી એમ કહે કે અહીંયા દારૂ નથી મળતો એટલે મારી ઓપન ચેલેન્જ છે, સાથે લઈ અને જનતા રેડમાં સહયોગ આપવાનો.
જે રીતે વિરોધ તમે કરી રહ્યો છે, જે શબ્દો છે તમારા માથા ઉપર લખેલા હેલ્મેટમાં, એ શબ્દોનો અર્થ શું તમે ગણો છો?
હું અર્થ એ કાઢું છું કે સરકારને માથાની ચિંતા હે, હાથ પગ અને લીવરની નહીં. એટલે કે રાત્રે દારૂ પી અને કોઈ વાહન ચાલક અકસ્માત કરી અને કોઈને હાથ પગ ભાંગીને વયો જાય, લોકો ખાડામાં પડે, ફ્રેક્ચર થાય, અકસ્માત થાય તો, અને દેશી દારૂ પીવાથી જે મળે છે અને પીવે છે એટલે લીવર બધાના પતી જાય છે, એની ચિંતા નથી. મારો સ્પષ્ટ મેસેજ છે.
જે રીતે હેમંત વિરડા નામના વ્યક્તિ મેસેજ આપી રહ્યા છે કે સરકારને માથાની ચિંતા છે, લીવર, કિડની અને હાથ પગની નહીં. એમનો સ્પષ્ટ મેસેજ છે કે દારૂનું જે વેચાણ હોય તે બંધ કરાવો અને અન્ય જે ગેરકાનૂની ધંધા ચાલે છે તે પણ તમે બંધ કરાવો, બાદમાં જ હેલ્મેટની કડક અમલવારી કરાવો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, news capital.